ઓએનજીસી કંપનીમાં નોકરી આપવાની લાલચ આપી લાખો રૂપિયા પડાવી લઈ ખોટો ઓફર લેટર બનાવનાર ઠગ દંપતીને કતારગામ પોલીસે એક મહિના બાદ ઝડપી પાડ્યા. સુરતમાં રોજે રોજ આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના ગોરાટ રોડ પર આગ લાગી હતી. સુરતના ગોરાટ રોડ પર આવેલા એક બંધ બંગલામાં આગ લાગી. આગની જાણ જ આખા વિસ્તારમાં થતાં ડરનો માહોલ જોવા મળ્યો. બનાવને લઈ ફાયરની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. ફાયરે આગ પર કાબુ મેળવ્યો. આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકારો અનુભવાયો.
હું અડાજણથી ફાયર ઓફિસર સંપત સુતાર. અમને કંટ્રોલમાંથી આઠ ને ઓગણપચાસે અમે કોલ મળેલો. ત્યાંથી મુગલીસરા, મોરાભાગલ, અડાજણ અને જહાંગીરપુરાના ચાર સ્ટેશનની ગાડી આવેલી. આમાં ડિવિઝનલ ઓફિસર અ, ઠાકોર સાહેબ બી આવેલા. પછી આપણે આવીને તરત જ મોનિટરથી આપણે આગમાં કાબૂમાં લીધેલી. પછી દરવાજા બંધ હોવા હોવાથી ધુમાડો હતો. પછી ધુમા અંદર બે શર્ટ પહેરીને અમે અંદરની આગ કાબૂમાં લીધી. અડધો કલાકમાં આપણે આગ સંપૂર્ણ ઓલવાઈ નાખી.
કેટલું નુકસાન હશે અને શું કહેશો?
નુકસાન તો આશરે તો નહીં કહેવાય, પણ આ બેડરૂમમાં જે બેડ છે, કપડાં છે, પછી પંખા છે, ગાદલા છે, તે બધું બળી ગયેલા છે. બી-
શેના કારણે આગ લાગી હોય પ્રાથમિક લાગી?
લગભગ તો શોર્ટ સર્કિટથી જ હોવા જોઈએ આગ. આપણે પ- અ, તપાસ કરીએ પછી ખબર પડશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.